આદ્યશક્તિ માં રાજ રાજેશ્વરી આગ માતાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સુંદર આવું સંતોના મિલનનો જે યોગ રચાયો, માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એમાં જેને જેને ફૂલ નહીં ફૂલની પોખડી સુધીની જેને મદદ કરીએ છે એને સંતોના આશીર્વાદ ઉતર્યા હોય તો થાય, ને કે થાય નહીં. સંતનો આશીર્વાદ મેળવવો હોય તો કૃપા પાત્ર બનવું પડે. અને જ્યારે કૃપા આપણી સંતની દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય ને, તો આપણા આ જીવનનો જે ફેરો છે, આ મનુષ્યનો અવતાર મળ્યો છે અને માણસનો જન્મ મળ્યા પછી મનુષ્ય બનીને આ ફેરો ફોગટમાં ના જાય એના માટે કંઈક કરવા જેવું છે. તુલસીદાસે એટલે સાખીમ કહેવું પડ્યું કે ન ધન રહે ન જોબન રહે. ધન કોઈનું કાયમિક ના રહે અને જોબન એ કોઈનું કાયમિક રહેવાનું. ન ધન રહે ન જોબન રહે, ન રહે કોઈ ગામ કે ઠામ, પણ તુલસી કે જગમાં જસ રલે, તું કરી લે કંઈક હારા કામ. હારું કામ એટલે શું? મહાપુરુષોએ કીધું છે કે હાથ હાલ્યા તને પુણ્યદાન કરવા, પણ હવે હાથમાં પોટલીઓ પકડો તો મેળ ના આવે. પકડવાનું શું છે? ગુરુ મહારાજના ચરણ સુધી હાથની અંદર કંઈક લઈ જવાની વાત છે ને મૂકી જવાની વાત છે. અને એ હાથમાં જો કદાચ બીજું પકડાઈ જાય તો આપણો મનખા જન્મ છે ને એ હાવ એળે જાય સાહેબ. પરમાત્માની પ્રાપ્તિ કરવાની છે. પરમાત્માની પ્રાપ્તિ ડાયરેક્ટ થતી નથી, એના માટે સંતો અને સદગુરુની જરૂર પડે છે. એક જ પથરા ને એક જ પાણી, એક નાવન કા આરા, એક મૂરત મેં એસી દેખી, જેના રામ કૃષ્ણ હતા પૂજારા. બરમે મત ભૂલો ગમારા, તમે પ્રેમથી જોઈ લો પ્યારા. આ ધરતી ઉપર જગાડવા માટે કોઈ ગજાગ ચક્ર લઈને નહીં આવે, કોઈ રથ જોડીને નહીં આવે, કોઈ તલવાર કે ભાલો લઈને નહીં આવે, કોઈ ઘોડા ઉપર બેઠી નહીં આવે સાહેબ. આ પ્રગટ આપણને જગાડવા માટે જે સંતો મળ્યા છે ને, આજનો લાવો લઈ લેજો, કાલ કને જોઈ છે.
જેને જેને જીવનમાં, અને આપણું શાસ્ત્રો, પુરાણ, વેદ બધું એમ જ કે છે કે જેને આલ્યો છે ટુકડો અને એનો આયો છે હરી. જેને આલી છે રોટી ને એની જગતમાં વાત થઈ છે મોટી. સાહેબ, હજારો માણસની ભીડ હોય અને હરિહરનો નાદ પડતો હોય, અમે તો રૂબરૂ અનુભવ્યું છે સાહેબ. જુનાગઢમાં અમે જઈએ ને તો બાપાના આશ્રમની અંદર ઠેકાણું પડે એમ. તમે ગમે એ બળતા બળતા આવો ને તો ઠરવાનું ઠેકાણું છે ને સદગુરુના શરણમાં છે સાહેબ. એટલે જેમને તન મન ધનથી સાહેબ જેમનું જીવન, અમે નાના હતા ત્યારથી બાપાને વંદન કરીએ છે કે જો આ સમાજમાં પેલું બહુ હુડ હતું સાહેબ, પણ સદારામ બાપાની કૃપા અને દોલતરામ બાપાની કૃપા એવી થઈ, અનેક સંતોએ સાથે રહી, પણ એમાં મુખ્ય જો ભૂમિકાઓ ભજવી હોય ને, જેમ સેમ ગુરુના ચરણમાં રહી અને કંઈક આ જીવનો ઉદ્ધાર થાય એના માટે મહેનત કરી હોય તો પૂજનીય અને વંદનીય દોલતરામ બાપા છે સાહેબ. અમે હાલ જે જે ગાડીઓ લઈને ફરા છે ને એ તો એને રોડ હાઈવે કર્યા છે, એટલે અમારે બ્રેક નહીં લગાવવી પડતી. એટલે જીવનમાં કંઈક કરજો. મહાપુરુષો સંતો આપણને જગાડવા આવ્યા છે અને જાગી જાજો, આ વેળા જાગવાની છે. અને એટલા માટે માણસનો અવતાર આપણને મળ્યો છે. એક પરમ જે પરમાત્મા પરિબ્રહ્મ નારાયણ આપણી વચ્ચે છે એને ઓળખવા માટે અને કંઈક જીવનમાં કરવા માટે. પાંડવોએ જ્યારે મહાભારતની અંદર હસ્તિનાપુરમાં યજ્ઞ કર્યો અને એવામાં કોઈ સાધુ સંતો આયા ને નીકળ્યા કે ભાઈ મારે હરિહર કરવું છે, કંઈક છે. અને એવાની અંદર દુર્યોધનના મહેલ સામે થઈને નીકળ્યા ને એટલે ત્યાં કણ કર્ણનો પણ મહેલ હતો. સાધુ મહાત્માએ કીધું કે મારે હરિહર કરવું છે, કારણ કે આ વાહમાં થાય એવું નહીં, પણ જો તમારે હરિહર કરવું હોય ને, ઓગળી કરી સાહેબ કે પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો છે ને ત્યાં કણ હરિહરના હાથ પડે છે, ત્યાં જો જતા રહો તો તમને જે જરૂર છે એ મળી જાય. અને એમાં સાહેબ એક ઓગળી કરવાથી જ્યારે પરમાત્મા પરિબ્રહ્મ નારાયણના દરબારમાં કર્ણનો દેહ જો ને આત્મા, અને એ સમયે સાહેબ બધાને પીરહવામાં આવ્યું.
જેને જેને જે આલ્યું તું નીરું પીરહણું. બાપા મને ઘણી વખત ટકોર કરે ને મને ટકોર બહુ મીઠી લાગે છે કે હોયથી તમે રણુજા જો, ગિરનારમાં જો, પણ એ જઈને ભીડ થાય પછી કે જગ્યા બાપુ અમને નહીં મળતી, તો તમે જો કોક કર્યું હશે તો મળશે, નક નહીં મળે એમ. એટલે કંઈક કરજો. અને સાહેબ બધાને પીરહવા માંડ્યું. જેને જેને જે આલ્યું પીરહણું. કરણ હવાશેર હોનાનું દાન કરતો હતો. એની થાળીમાં પણ હોનાની થાળી ને હોનાના વાટકા ને હોનાનો ગ્લાસ ને ખાવાનું હોનાનું આવ્યું. કારણ કે આ તો ચમ કરીને સવાય તો કે જેને જે આલ્યું હોય ને એ મળે. હું તો સીધું કહું સાહેબ, ઓયથી તમે જમા કરાવો ને બધા કહે છે કે ઓયથી કોઈ લઈ નહીં જાતા, કોઈ લઈ જવાનું નથી, પણ હું કહું કે તમે જમા કરો ને તો એ લઈ જો હંગાથે રૂપિયો રૂપિયો. અમેરિકામાં તમારે જવું હોય ને તો ભારતનું નાણું એ અમેરિકામાં ના ચાલે. તમે અહીંયા કલેક્શન ઓફિસની અંદર જે તમારો પૈસો ટકો જમા કરાવરાવો, તમારું નાણું અહીંયા જમા કરાવરાવો, એટલે અમેરિકામાં ત્યાં ઉતરો ને એટલે તરત જ હોય જેટલું જમા કરાયેલું હોય ને એટલું તરત સીધું તમારે કશું પૂછપરછ વગર તમને મળી જાય. એમ અહીંયા જમા કરાવશો તો મળશે, ન કે કોઈ મળવાનું. હાથ હાલ્યા છે તને પુણ્યદાન કરવા, પણ પાપ કરીને બગાડ્યું લ્યા માનવી, આખું હોબેલું તે વાસંડામાં. પગ હાલ્યા તને તીર્થને જાત્રા કરવા, સંતોના ચરણમાં જાવા, પણ તે પાટમાં મારીને બગાડ્યું. આ પગ લઈ ગયો ચો દારૂના અડ્ડે ચોક જઈને બેઠો આવ્યો. પગ તો આલ્યા પણ હેડીને દારૂના અડ્ડે ગયો, પણ પકડવાનું નતું, એ હાથ આલ્યા પુણ્યદાન કરવાનું, પોટલી પકડીને બેઠો. હવે તો બાપાની કૃપા થઈ છે, સંતોના આશીર્વાદ ઉતર્યા છે, હવે નથી રહ્યું એમ આર્યું. અને એટલા માટે સંતો પુકાર કરી રહ્યા છે, સાહેબ સમય આવ્યો જાગવાનો. ભલે આત્મા તમને ન ઓળખાય તો કોઈ વાંધો નથી, કઈ કઈક સેવા કરતા રહો ને તો એક એક સ્ટેશનેથી ઠેઠ જવું છે મંજિલ સુધી પહોંચી જાઓ. એટલે મહાપુરુષો જગાડી રહ્યા છે સાહેબ. ટૂંકું એક દ્રષ્ટાંત કહું કે એક સમયની અંદર એવું બન્યું સાહેબ, ગામની અંદરથી જો આશીર્વાદ ક્યાંથી ઉતરે અને શું કરા તો આશીર્વાદ મળે. આશીર્વાદ આલવાની એ વસ્તુ નથી કે લેવાની એ વસ્તુ નથી, પણ કૃપા થઈ જાય અને આપણું કર્મ કંઈક એવું બંધાઈ જાય, સદગુરુ ચરણની દ્રષ્ટિ એના ઉપર પડી જાય તો તરત આશીર્વાદ મળી જાય, મળી જાય ને.
સમય બની ગયો, એક દીકરો દરરોજ આવો ઉનાળાનો તડકો હોય ને વડલાનું ઝાડ ને ચાર ચોકી પડે ને એ પરબ નાખીને બેઠેલો, આવતા જતા ને બધાને પોણી પાય. અને એવામાં બે માણસો દરરોજ ત્યાં કણ આવીને વળતે પાણી પીને નીકળે. સમય બનતા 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 બે માણસોને ને આ ભાઈને દીકરાને ભાઈબંધી જબરજસ્ત થઈ ગઈ, પણ ઓળખાણ ન પાડે તમે કોણ છો. એક સમય એવું બની ગયું, દીકરાના મુખમાંથી નીકળ્યું કે તમે દરરોજ આવો, બીજા બધા તો એક એક દાડો કોક આવે ને કોક જાય, પણ તમે દરરોજ અહીં આવો છો ને પાણી પીવો છો તો તમે સો કોણ? કે તારું હભળવું છે બીઆઈ જ નહીં? કે ના ના, આપણે બધા 6-6 મહિનાથી ભેળા છે અને હવે બીક છે નહીં કે અમે યમના દૂતો છીએ. ઓયથી જે કોઈ હરું ન કરતો હોય ને તો લઈ જવાની ગેરંટી અમારી હોય છે અને અમે એને લઈ જશે. તો કે તમે જીવ લ્યો છો એમ ને? કે હા. તો કે મારો જીવ ક્યારે જશે ને તમે ક્યારે લઈ જશો એ મને કહો. ભાઈબંધીની નાતી તો કહો. પેલો કે તારી 25 વર્ષની ઉંમર થશે, તારો લગ્ન થશે અને પરિણાની પહેલી રાત હશે ને તારી જે પત્ની છે ઉપરલા ખંડમાં બેઠી છે ને તું સીડી પગાથિયે ચડતો હશે અને ત્યાં પણ કાળો નાગ આવીને દસશે ને આવી રીતનું મૃત્યુ છે અને કાળો નાગ હું જ બનવાનો છું. એટલે દીકરો કે લગ્ન ના કરું તો? કે લગ્ન ના કરો તો કોઈ ચિંતા છે નહીં. પણ સમયકાળ બનતા બનતા એનો બાપ નતો પણ એની માં હતી દીકરાની. 25 વર્ષની ઉંમર થવા જઈ ને એટલે માના પ્રેમની આગળ દીકરાનો પ્રેમ નાનો પડી ગયો. અને સમય બન્યો ને સાહેબ દીકરો કે હવે ભલે હું રહું ના રહું પણ મારી માં રાજી થાય ને એવું મારે કંઈક કરવું છે. આ તમે બધાને જે કર્યું છે ને એ માને રાજી રાખવા માટે કર્યું છે. લગ્ન થઈ ગયા સાહેબ, સમય બન્યો અને જે પરણાની પહેલી રાત હતી ને આઈને હવે કલાક પહેલા પહેલા બે એમના દૂતો આવી ગયા કે લાય લાય 6-6 મહિનાની ભાઈબંધી છે, આ થોડીક વાતો કરીએ, કલાક પછી આપણે તો પ્રાણ લેવો છે ને, તો એના પહેલા પહેલા આપણે કલાક વાતો કરીએ. હવે જે પગાથિયે ચડતો તો 1 2 3 પગાથિયે ચડતો, પણ એની પત્ની ઉપર બેઠી બેઠી જોઈ રહી કે મારો પતિદેવ આવે છે, હમણાં આવશે ને આપણે સાથે ભોજન લેશું, આવી વાટ જોઈને બેઠી છે. અને એમાં પગાથિયે ચડતા ચડતા અવાજ બંધ થયો ને એ બેઠો અને વાતો કરવા માંડ્યો. એટલે પત્નીને ખબર પડી કોઈ છે નહીં, વાતો કની આગળ કર્યા.
બહુ અવાજ સાંભળ્યો પણ હોમેલાનો અવાજ ન સંભળાય, પણ પતિ બોલે એ અવાજ એને સંભળાય. ત્યારે પેલો બોલ્યો છે કે હવે એમ કરો, કલાક ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે એમ કરો, તમારો સમય આવ્યો હોય તમે હવે જે કરવાનું છે એ કાર્ય કરો. અને એ જ સમય આ બે વાતો કરે છે ને એવાની અંદર ગામની અંદર કોઈ બેનને કોઈ દીકરીને સાહેબ પ્રસૂતિની પીડા ઉપડી. પ્રસૂતિની પીડા ઉપડે ને એટલે તરત બાળકનો જન્મ થાય ને એટલે જઠરા અગ્નિમાં ભૂખ લાગે, એને કંઈક ને કંઈક નાસ્તો ભોજન આપવું પડે. અને એમાં એ દીકરી બોલી છે કે મને પ્રસૂતિની પીડા ઉપડી છે, બાળક જન્મી ગયું છે, મને ખાવા હાલ, મારા જઠરા અગ્નિમાં ભૂખ લાગી છે, અને જો તું જલ્દી ખાવાનું ના આપે તો બાળકને ખાઈ જો, આટલી મારી તેવડ છે. અને એવામાં પેલો ઘરવાળો ગભરાણો, દોડે એમ દોડ ગામમાં કે અડધી રાતે હવે કોણ આપે એમ. અને દોડ્યો છે, કોઈ ખાવાનું આપો, કોઈ ખાવાનું આપો. પણ પેલી એ જોયું કે આર્યો હવે અડધો કલાક આપણી માટે નથી, તો આ ભોજન છે કના માટે છે? પેલો કે ચંબાનું ચમડી કે અંદર આગ લગી હે, કોઈ બુઝાને વાલા ચાહીએ. અને એવામાં બારીએથી ટિફિન બોધીને હાડીના છેડે પાછળના ભાગમાં પીરસું પેલો લઈને જતો રહ્યો. અને પેલી જેવું ગાધું છે ને, અને એના અંતરમાં ઢાઢક થઈને એની અંદરથી આશીર્વાદ નીકળ્યો કે જેને મારું પેટ ઠાર્યું છે ને એનો ચૂડીને ચાંદલો, હે મારા પરિભ્રમ નારાયણ રામાપીર, તું અખંડ ને અમર રાખજે. સમય બની ગયો સાહેબ, અવાજ નીકળી ગયો. હવે પેલા નાગ બની જો ડંસ દેવાનું ચાલુ કરે છે, પેલા ઝેર ચડતું, એક બે ને ઝેર ખાલી થઈ ગયું, પણ પેલો ગોટે વળી ગયો, પણ પેલા ઝેર નો ચડે. એટલે પેલા કે આ કદી બન્યું નહીં શાસ્ત્રોમાં, એક ડંખમાં તો પૂરું થઈ જાય ના બધું ઝેર ખાલી ગયો તો એ આર્યો મરતો નહીં, એનું કારણ શું? જા ધર્મરાજાના દરબારમાં તપાસ કર. તપાસ કરવામાં આવી છે ને તો ધર્મરાજાએ કીધું કે ઓનું આયુષ 100 વર્ષનું થઈ ગયું છે, હવે ઓનો વાળ વકો થાય એવો. તો કે એવું શું? કે એના ઘરની અંદરથી અન્નદાન થયું છે. આજે હજારોની સંખ્યામાં ભોજન લીધું બધાને. એ તમારી લક્ષ્મીનો સદુપયોગ કરી જેને અન્નદાન કર્યું છે ને, જો તમે ઠેકાણે સુપાત્ર, સંતોએ કીધું છે ગંગ તરંગ પ્રવાહ ચલે તો કુંભ કો નીર પિયો ન પિયો, જેના હૃદયમાં રઘુનાથ બસે તો ઓર કો નામ લિયો ન લિયો. કર્મ સંજોગે આવા સંતો સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કવે ગંગ કહે સુણ શાહ અકબર, ઓલા મૂર્ખાથી મિત્રતા કિયો ન કિયો. એટલે આવા સંતોનો જે બાપાએ ખૂબ બીડું ઝડપ્યું છે કે આવતો જતનો વિહામો કદાચ રણુજાના ગોદરામ થાય ને તો આપણે જવા ચાલશે ને કોક દાડ સોયડે બેહવા ચાલશે. સાહેબ, પરમાત્માએ આપ્યું છે તો આપવા વાર ન કરતા. તમે એક આલજો 1 રૂપિયો, અને જો કદાચ 10 ના આવે ને તો હું આપવા તમને આવીશ સાહેબ. એટલે ખૂબ ઝાબડિયા ગામના પરિવારે આવો સુંદર યોગ રચ્યો છે. બાપાના દર્શનનો આપણને લાભ અપાયો, સંતોનો અરસપરસ દર્શન કરાયા, આવી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી તન મન ધનથી સેવાનો લાભ લીધો છે. એ પરિવારને ઝાબડિયા ગામની તમામ બાળ ગોપાળ ઉપર માતાજીની સંતોની કૃપા ઉતરે એ જ વિનંતી સાથે વાણીને વિરામ કરું. બોલો સદગુરુ ભગવાન
કી જય.